આજરોજ રામનવમી હોય તેને અનુસંધાને bhavnagar શહેરના આજરોજ રામનવમી નિમિત્તે શોભાયાત્રા નીકળવાની હોય, જેને લઈને શોભાયાત્રાના રૂટ પર અડચણરૂપ વાહનોને ડીવાયએસપી તથા એ ડિવિઝન સ્ટાફ અને પીઆઈ તથા સી ડિવિઝન સ્ટાફ અને પીઆઈ તથા ટ્રાફિક પોલીસનો સ્ટાફ અને પીઆઈ નવાપરા વિસ્તારમાં લારી ગલ્લાઓ તથા અડચણરૂપ ગાડીઓને જપ્ત કરવામાં આવ્યા હતા. sandhijagruti news તંત્રી જાહિદ મદરા દ્વારા.
ના, વિપુલને વિપુલ કે ભલે પહોંચ થાય. ચુડાસમા સાહેબ બિચારા હોળિયા બિચારા. વિપુલ કે
પાર્કિંગ ને કેવડાવ્યું હોય ને તો ન થાય.
મને કોઈ વાંધો ન હોય. ગાડી નંબર બોલ.
જાઓ જાઓ.
આ લઈ જાઓ બંને ભાઈ.
અંદર હતું કે બહાર હતું? અડચણ રૂપ હતું?
પાર્કિંગમાં જ હતી અને કોઈએ કેવડાવ્યું નથી ને અત્યાર સુધી અહીંયા આગળ પાર્કિંગ થતું હતું ને કોઈએ કેવડાવ્યું નથી.